ચા લાઈને યાર.
હા હો સાહેબ, તમને આપું.
ઘરના.
હો, કેટલા વાગ્યા જોયા તમે? 11:30, 11:45 થયા.
તારે હવારના પોરમાં મહેરબાની કરીને કકળાટ ન કરીશ હો, મારી યાર મગજ ન ફેરવીશ.
બધું હાથમાં જોઈએ છે વહેલા. શું મગજ ના ફેરવીશ?
એટલે હાથમાં જોઈએ છે તો કમાવ છું કે મફતિયો થોડો બેહી રહ્યો છું તો એમ કે હાથમાં જોઈએ છે એટલે.
કમાવ. જવાબદારીનું ભાન છે તમને બિલકુલ? કેટલા વાગે?
તો કેમ?
11:30, 11:45 થયા. આટલા વાગે ઓફિસ જવાનું હોય?
લે પણ
આખી રાત રાત 5-5, 6-6 વાગ્યા સુધી બહાર ભાઈબંધો જોડે બેસી રહો છો.
એ બેહી રહું છું એટલે ભાઈબંધો મહત્વના છે મારા માટે, બરોબર?
ઉંમર પ્રમાણેની કેપેસિટી ના હોય બિમલ, આટલું સવાર સુધી ના બેસી રહેવાનું હોય.
એટલે કેમ ન બેસી રહેવાનું હોય?
તો
કેમ, શેના માટે ન બેસી રહેવાનું હોય?
તો તમને જવાબદારી છે, ધંધો છે.
આ તો ધંધો તો કરું છું, ધંધો નથી કરતો યાર હું?
11:30, 11:45 વાગે જઈને ધંધો કરશો?
એમ નામ તારું ઘર ચાલે છે યાર.
તો આટલા વાગે જઈને તમે ધંધો કરવા જશો? આજ સવારે છે ને, કાલે તમે 6 વાગે આવજો અને 8 વાગે ઓફિસ જતા રહેજો.
પણ અલ્યા ભાઈ, એક મારી પ્રોપર વાત સમજ કે ભાઈબંધો જોડે આખો દાડો 11:30 વાગ્યાથી, તું એમ કે 11:30 વાગે છે કે 12 વાગે ઓફિસ ગયો, 12 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી ઓફિસે હોય, આખી જવાબદારીઓ હું જ નિભાવતો હોય, કંટાળેલો હોય. હવે સાંજ પડે એટલે માણસને પોતાની રિફ્રેશમેન્ટ માટે બહાર મિત્રો જોડે જાય. મિત્રો, બીજી વસ્તુ, મિત્રો તારા હરેક હારા મોડા પ્રસંગમાં, હારા ટાઈમમાં, ખરાબ ટાઈમમાં, ત્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે મિત્રો તારી જોડે મિત્ર જ ઊભો હોય મારો. અને હરેક વસ્તુ યાદ રાખજે, હરેક વસ્તુ યાદ રાખજે, જેટલું ફેમિલી મહત્વ છે એટલું જ મહત્વ મિત્ર છે. પણ મિત્ર કેવો હોવો જોઈએ? સારો હોવો જોઈએ. તમને બગાડે ને એવો મિત્ર ન હોવો જોઈએ. મિત્ર કેવો હોવો જોઈએ? સારો હોવો જોઈએ, સમજ્યા? જે સારી સલાહ આપે. કાલ રાત સુધી એમ બેઠા, મેં જયભાઈ શું વાત કરી? ધંધાકીય વાત કરી. કેટલે 5 વાગ્યા. હવે સાંભળ એ રીતે. અને ધંધાકીય વાત કરતા કરતા મારે 5 વાગ્યા સાહેબ, સવારે 5 વાગે આવ્યો અને એ વે બતાવ્યો મને સારો કે ભાઈ મારા લેવલથી એક હું વિચારી શકું છું, એ એટલે સુધી જ સીમિત હતું. એને એના વિચારો એડ કર્યા તો કંઈક નવું જાણવા મળ્યું. એટલે હંમેશા હરેક વસ્તુને ફેમિલીની જેમ સંબંધ હોય તો એને એ રીતે રાખો. મિત્ર અડધી રાતનો હોકારો એટલે તમારો મિત્ર, બરોબર? અને હવે બહુ બોલ બોલ ન કરતી હો. હા, નવરાત્રિ છે, આ બધાની નવરાત્રિમાં સવાર કેટલા વાગે જતા હશો? કોમેન્ટ તમે એ કરજો ને તમારા ભાઈબંધનું નામે કોમેન્ટ કરજો કે તમારો કયો એવો મિત્ર છે કે જે તમારી અડધી રાતનો હોકારો છે. કોમેન્ટ કરો તમારે ભાઈબંધનું નામ. હાલો તારે હું ચા પી લો, ચા દે હવે. હાલો તારે.
આજની ચાની રજા.
લે, આ નહીં દેવો, માથા ભારે બૈરું મારું.
આજે ચામાં કોઈ ટેસ્ટ જ નહીં હોય.
આવું છો.